ટેક ઓફની 60 સેકન્ડ પછી પાઇલટનો ઈમરજન્સી કોલ અને ATC સાથે સંપર્ક તૂટ્યો હતો. અચાનક જ વિમાન 825 ફૂટની ઊંચાઈએથી ગબડી ગયું. વિમાન પહેલા બીજે મેડિકલની બિલ્ડિંગમાં ટકરાયું. અહીં તેનો પૂંછડીનો ભાગ ફસાઈ ગયો. બીજે મેડિકલ હોસ્ટેલ પર પડ્યું. ત્યાં ડોક્ટરો સહિત અનેકના મોત થયા. એક મુસાફરનો આબાદ બચાવ થયો છે. પહેલેથી જ વિમાન ક્ષતિગ્રસ્ત હતું. વિમાન 16 વર્ષ જૂનું હતું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કહે છે કે આ દુર્ઘટનાથી મને ખૂબ જ દુઃખ અને આઘાત લાગ્યો છે. અસરગ્રસ્તોને મળીને તેમના હાલચાલ પૂછીને સંવેદના વ્યક્ત કરી હતી. સ્વર્ગસ્થ વિજયભાઈના પત્ની અંજલિબેન રૂપાણી સ્વજનોને મળી ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા હતા. Report by Ashwin Limbachiya, Ahmedabad.